Hello વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં ધોરણ ત્રણ વિષય ગણિત, જેમાં પ્રકરણ એક ક્યાંથી જોવું તેની સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોવાના છે. જો તમે આ ચેનલમાં નવા હો તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી. જોઈશું ક્યાંથી જોવું, જેમાં પ્રશ્ન એક, નીચેના ચિત્રો મેળવવા વસ્તુઓને ક્યાંથી જોવામાં આવી હશે? સાચા શબ્દની નીચે લીટી કરો. પહેલું ચિત્ર, તો પહેલું ચિત્ર ક્યાંથી જોવામાં આવ્યું? ઉપરથી. બીજું બીજું ચિત્ર ક્યાંથી જોવામાં આવ્યું? બાજુથી. ત્રીજું ત્રીજું ગાડી ક્યાંથી જોવામાં આવી? તો આગળથી. ચોથું ચિત્ર ચોથું ચિત્ર ક્યાંથી જોવામાં આવ્યું? તો એ પણ આગળથી. પાંચમું, આ પેન્સિલ છે, પેન્સિલ ક્યાંથી જોવામાં આવી? તો ઉપરથી. પ્રશ્ન બે, નીચે આપેલા ટપકાની મદદથી પેટર્ન ડિઝાઇન બનાવો. અહીંયા આગળ કેટલાક ટપકા આપેલા, એની મદદથી આપણે કેટલીક ડિઝાઇન બનાવવાની છે. જોડીને આપણે ચોરસ, પછી લંબચોરસ, બરાબર, ત્રિકોણ એવી ઘણી બધી આકૃતિ આપણે બનાવી શકીએ છીએ. તો આ ટપકાનો ઉપયોગ કરી તમારે જાતે પેટર્ન બનાવવાની છે. પ્રશ્ન ત્રણ, નીચે આપેલા ટપકાને જોડીને ચોરસ અને લંબચોરસ દોરો. અહીંયા આગળ આપણને ટપકા આપે છે, એ ટપકાને જોડીને આપણે શું બનાવવાનું? ચોરસ અને લંબચોરસ બનાવવાના છે. તો અહીંયા આગળ મેં દોરેલા છે એ પ્રમાણે તમારે દોરવાના છે. આગળનો પ્રશ્ન આગળનો પ્રશ્ન જોતા પહેલાં જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી અને વિડીયોને લાઇક કરી શેર કરી દેવો. પ્રશ્ન ચાર, નીચે આપેલા બિંદુઓની ગોઠવણીમાં નીચેની વસ્તુના ચિત્ર દોરો. પહેલું પેન્સિલ, તો શું બનાવવાનું? પેન્સિલ. આ રીતે તમારે પેન્સિલ દોરવાની છે. બીજું બેટ, તો આ રીતે તમારે બેટનું ચિત્ર દોરવાનું છે. ત્રીજું પુસ્તક, તો પુસ્તકનું ચિત્ર તમે આ રીતે દોરી શકો છો. ચોથું ચશ્મા, તો ચશ્માનું ચિત્ર તમે આ રીતે દોરી શકો છો. ટપકાને જોડીને આ રીતે આપણે ચશ્મા બનાવવાના છે. એકદમ ઇઝી છે.
પાંચમું સીસી, જે આપણે બોટલ આવે ને એ સીસી ટપકા જોડીને બનાવવાની છે. તો આ રીતે સીસી બનાવવાની છે. પ્રશ્ન પાંચ, નીચે આપેલા અડધા ચિત્રોને અરીસામાં જુઓ અને પૂર્ણ ચિત્ર બનાવો. શું કરવાનું? અડધું ચિત્ર અરીસામાં જોવાનું અને પૂર્ણ ચિત્ર બનાવવાનું. બરાબર. અહીંયા આગળ શર્ટ અડધો હતો, બીજો શર્ટ આપણે દોર્યો. આ રીતે અહીંયા આગળ પણ પૂર્ણ પૂરું કરવાનું છે. તે જે ટોપી અડધી છે, અડધી ટોપી આપણે જાતે દોરવાની છે. અહીંયા આગળ બલ્બ છે, બલ્બ શું કરવાનું? અડધો આપણે જાતે દોરવાનો છે. અહીં ઘરનું ચિત્ર આપ્યું છે, જે અડધું આપણે જાતે દોરવાનું છે. પ્રશ્ન છ, નીચે આપેલા ચિત્ર નંબર એક મુજબ બાકીના ચિત્રોને લીટી વડે સરખા ભાગ દોરી શકાશે. પહેલું જોઈએ તો ત્રિકોણ આપ્યું, ત્રિકોણ વચ્ચે લીટી કરીએ તો શું થાય? બે બાજુ સરખા ભાગ થાય છે. તે રીતે બીજું પતંગિયું આપ્યું, પતંગિયાનું વચ્ચેથી ભાગ કરો તો બે સરખા ભાગ થાય છે. ત્રીજું લંબચોરસમાં વચ્ચેથી ભાગ કરે તો બે સરખા ભાગ થાય છે. ચોથા ચિત્રમાં બે સરખા ભાગ કરવા માટે શું કરવાની? લીટી દોરવાની. પણ અહીંયા આગળ દોરાશે નહીં, બરાબર. આમ દોરશું તો બે સરખા ભાગ થશે નહીં, આમ પણ દોરશું તો પણ સરખા ભાગ થશે નહીં, એટલે ચોથામાં આવશે નહીં. પાંચમું ચિત્ર, એમાં વચ્ચે આમ દોરવાની. છઠ્ઠો એ આલ્ફાબેટમાં આપ્યો છે, એ તો એ વચ્ચે દોરવાની. ડીમાં બે સરખા ભાગ કરવા માટે આડી, એચમાં બે સરખા ભાગ કરવા માટે ઊભી, એક્સમાં બે સરખા ભાગ કરવા માટે આડી, વાયમાં બે સરખા ભાગ કરવા માટે ઊભી, અગિયારમા નંબરમાં પંચકોણમાં ઊભી, કમા કમા આપણે ઊભી કે આડી દોરશું એમાં સરખા ભાગ થશે નહીં. તેરમાં બે સરખા ભાગ કરવા માટે આડી, અહીંયા આગળ બે સરખા ભાગ કરવા માટે શું કરીશું? આમ આડી દોરીશું. પણ આમ જોવા જઈએ તો આમાં બે સરખા ભાગ થાય નહીં, બરાબર. અઢારમાં કેમ કે નીચે એકડો સરખો થશે નહીં. આગળનો પ્રશ્ન, નીચે આપેલી વસ્તુને જોવા માટે સાચા શબ્દની નીચે લીટી કરો. અહીંયા આગળ આપણને વિમાનનું ચિત્ર આપ્યું છે, એ ક્યાંથી આપ્યું છે? પાછળથી, ઉપરથી કે સામેથી? તો આ ચિત્ર ક્યાંથી છે? ઉપરથી. ક્યાંથી જોવા જોતા આવું દેખાશે? ઉપરથી. બીજું અહીંયા આગળ પક્ષીનું ચિત્ર આપ્યું છે, એ આપણને ક્યાંથી જોતા આવું દેખાશે? તો આપણે આકાશમાં જ્યારે પક્ષીને જોઈએ, બરાબર, તો આવું આપણને ઉડતું દેખાશે, તો નીચેથી જોશું, બરાબર. નીચેથી ઉપરની તરફ આકાશની તરફ જોશું ત્યારે આવું દેખાશે. ત્રીજું, બરાબર, આ જે ચિત્ર આપ્યું છે એ ક્યાંથી? તો સામેથી જોતા. ક્યાંથી? સામેથી.
આગળનો પ્રશ્ન, નીચે આપેલા ટપકાની મદદથી ત્રિકોણ અને ષટકોણ બનાવો. શું બનાવવાનું? ત્રિકોણ અને ષટકોણ. આ તો આપણે જાતે બનાવવાનું છે. તો આપણે ત્રિકોણ અને ષટકોણ બનાવી શકીએ. આમ આનો ઉપયોગ કરી ત્રિકોણ અને આ રીતે બીજું ષટકોણ બનાવી શકીએ. બરાબર, આમ ષટકોણ બનાવી શકીએ. તો આ રીતે ત્રિકોણ અને ષટકોણ બનાવવાનું છે. આગળનો પ્રશ્ન, નીચે આપેલા ચિત્રનો બીજો અડધો ભાગ દોરો. આવો ને આવો આપણે શું કરવાનો છે? અડધો ભાગ જાતે દોરવાનો છે. બરાબર, અહીંયા આગળ હું બરાબર સ્કેચ પેનથી દોરો સરખો આવતો ને તમારે જાતે સરખો દોરવાનો છે. જેવો આ બાજુ છે એવો જ આ બાજુ દોરવાનો છે. જેમ અહીંયા આગળ પતંગિયું અડધું આપ્યું તો આ બાજુ પણ દોરવાનું છે. આગળનો પ્રશ્ન, કયા ચિત્રને તૂટક રેખાથી વિભાજિત કરીએ તો બે સરખા ભાગ બને? અહીં આગળ આમ ઊભી લાઈન દોરીએ તો બે સરખા ભાગ થાય નહીં, આમ દોરીએ તો પણ થાય નહીં, તો છઠ્ઠામાં થશે નહીં. આગળ સાતમું એમ, આમ ઊભી દોરીએ તો બે સરખા ભાગ થાય, આમાં ઊભી અને આડી દોરીએ તો આમાં થાય નહીં, તો સાતમામાં આવશે, બીજા એકેમાં સરખા ભાગ થશે નહીં. જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી.